Gujarati Sangathan છેલ્લા 15 વર્ષથી વધારેથી ચલાવી રહ્યા છે. એમણે 350થી વધારે જનજાગૃતિ સભા કરી છે વાલીઓ સાથે, કે જ્યાં ગુજરાતી ભાષા, ગુજરાતી એજ્યુકેશનનું મહત્વ સમજાવે છે. વિદ્યાર્થી શિક્ષકો માટે વિવિધ સ્પર્ધાઓ, વર્કશોપ્સ કરાવે છે. જનજાગૃતિના વિવિધ કાર્યો, બેનર, સમાચાર પત્રોમાં લેખ, શાળાઓના ટ્રસ્ટી સાથે ભવિષ્યમાં શાળાના ઉત્કર્ષ માટેની સભાઓ કરે છે. એન્ડ લગભગ 73 ગુજરાતી સ્કૂલમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને સારું બનાવવામાં એફર્ટ કરે છે અને ગુજરાતી ભાષાને જીવતી રાખવા માટે, આ મુંબઈકર થઈને ગુજરાતી ભાષાને જીવતી રાખવા માટે અઢળક મહેનત કરે છે. તો જોરદાર તાળીઓ સાથે let's welcome Bhaveshbhai Mehta. I am request Rajeshbhai.
Raj computers academy અને રાજ સોફ્ટવેર ટેકનોલોજીના Chairman and Managing Director Doctor CA Rajesh Chheda, એમનું સ્વાગત છે. ભાવેશભાઈ મહેતાનું સ્વાગત છે. Mumbai Gujarati Sangathan, જે ગુજરાતી ભાષા ટકી રહે, આપણી માતૃભાષા, અને માત્ર ભાષા નહીં, ગુજરાતી માધ્યમની શાળાઓ ફક્ત ટકી ન રહે પણ એમાં એવું એજ્યુકેશન મળે, એવું શિક્ષણ મળે જેનાથી પેરેન્ટ્સ, આજના પેરેન્ટ્સ પ્રેરાય પોતાના બાળકોને એ શાળાઓમાં મોકલવા માટે. એના માટે એક ભેખ ધારણ કર્યો છે ભાવેશભાઈએ, તો તેમનું પણ સ્વાગત છે. અને આજના આપણા
નમસ્તે, નમસ્તે. ગુજરાતીઓ છો ને બધા?
નમસ્તે.
હા, ટહુકાનો જવાબ ટહુકાથી હોય, મૂંગા રહીને ન હોય. ગુજરાતી છીએ આપણે, પહેલા તો ભારતીય છીએ. ભારતીય હોવાનો ગર્વ ક્યારે કરી શકીએ? જ્યારે ભારતના દરેક રાજ્ય પોતાના સંસ્કાર સંસ્કૃતિ જાળવી રાખે, કારણ કે આ બધાને મળીને ભારત બન્યું છે. જો આપણે આપણા ગુજરાતીઓ ગુજરાતીપણું જાળવી નહીં રાખીએ તો કદાચ ભારતીય કહેવાનો અધિકાર ગુમાવી બેસીએ, બરોબર? એટલે ગુજરાતીપણું એટલે ફક્ત જલેબી ફાફડા અને ગરબા નહીં. ગુજરાતી બાય બોર્ન ગુજરાતી હોવાનો ગર્વ લઈએ, પણ ગુજરાતી ભાષા આવડતી ન હોય તો એ ગર્વ લઈ શકવાને લાયક છીએ? વિચારજો કે બાય બોર્ન તો મારે કહેવું નથી કે ગાંધી પણ છે, ઘણા બધા કેવડાવે છે, પણ હકીકતથી આપણે બાય બોર્ન ગુજરાતી છે, પણ આપણે ગુજરાતી ન આવડતું હોય તો આપણે હકીકતથી ગુજરાતી કહેવાને લાયક નથી. એટલે જો આપણે આપણી માનું સન્માન કરતા હોઈએ, માને પ્રેમ કરતા હોય, તો આપણી માતૃભાષાનું પણ સન્માન અને માતૃભાષાને પણ પ્રેમ કરવો જરૂરી છે અને આદર આપવો જરૂરી છે. સૌથી મોટું કે વહેણમાં તો ઘણા બધા વહી જાય છે, પણ ગૌમુખ ઓલવેઝ દુર્ગમ સ્થળો પર હોય કે જ્યાં જવું કઠિન હોય. અને આ ગૌમુખ એટલે આજની કન્ડિશનમાં માતૃભાષાની શાળાઓ. આ ગૌમુખ સુધી 10% લોકો જ પૂછે છે, 90% વહેણમાં સાથે વહેણમાં તરી જાય છે. પણ આ ગૌમુખને ટકાવી રાખનારા 10% જે માતૃભાષામાં આજની તારીખમાં ભણી રહ્યા છે. મને ગર્વ છે કે હું પોતે કાંદિવલીની ગુજરાતી માધ્યમની શાળામાંથી 10મા ધોરણ સુધી ભણ્યો, ગોલ્ડ મેડાલિસ્ટ કર્યું. ગુજરાતી ભણીને પણ ડિપ્લોમામાં ભગુભાઈમાં ટોપર કર્યું, સોમૈયામાં ટોપર કર્યું, બોમ્બે યુનિવર્સિટીમાં. 20 વર્ષ મારો એન્જિનિયરિંગનો વર્કશોપ મેં ચલાવ્યું. આજે ગુજરાતીમાં ભણવાનો ક્યાંય અડચણ મને નથી આવી. અત્યારે પણ મારે અડધો કલાક અંગ્રેજીમાં ફાળવું હોય તો હું ફાળી શકું છું, પણ અંગ્રેજીની જરૂરત ક્યાં છે? સામે ગુજરાતી હોય તો મારે ગુજરાતીમાં કેમ નહીં? જ્યારે દિલની ભાષા દિલ સુધી પહોંચાડવી હોય તો માતૃભાષા એનું સૌથી ઉત્તમ છે. અને મેં કોર્પોરેટમાં પણ કામ કર્યું છે. જ્યારે એકદમ ક્રિટિકલ કન્ડિશન હોય ને, ત્યારે બધા છેલ્લે તો તુચા એલા માયલા પર જ આવી જઈએ છે, આપણી માતૃભાષા પર જ આવી જઈએ છે. હકીકતથી છે ને, ત્યારે અંગ્રેજીમાં આપણને ગાળો નથી યાદ આવતી, અંગ્રેજીમાં ગુસ્સો નથી થતો આપણી પાસે. તો આપણે જ્યારે દિલની વાત કેવી હોય તો આપણી માતૃભાષા. તો આપણે કહીએ ને, ધરતીનો છેડો ઘર, એમ આપણા સ્પંદનોની આપણી વાતને પહોંચાડવાનો સૌથી સચોટ માતૃભાષા છે. એટલે માન આપતા રહ્યો. અહીંયા બધા જ ટોપર્સ છે, એવરેસ્ટ શિખર સૌથી ઉપર. જેમ જેમ આપણે ઉપર જઈએ ને, આપણી આજુબાજુ ઓછા લોકો થતા જાય, પણ ઉપર જઈએ ને તો દ્રષ્ટિ નીચેનું બર્ડ આઈ વ્યૂ મળે એવી દ્રષ્ટિ રાખવી બહુ જરૂરી છે કે આજુબાજુ કોઈ નથી એટલે હું જ સર્વસ્વ છું, હું જ સુપિરિયર છું, અને સુપિરિયરિટી કોમ્પ્લેક્સથી પીડાવા માંડીએ અને આપણે બર્ડ આઈ વ્યૂથી નીચે જોઈ ન શકીએ તો એ ટોપર કાંઈ કામનું નહીં. સફળતા કીધું, મારી સફળતાની ડેફિનેશન અલગ છે. આપણી જવાબદારીઓ નિભાવીને, સમજો, આપણી દરેક દરેક જવાબદારી, જવાબદારી કઈ હોય? પેલા તો સ્વથી, it's a spiral. પેલા સ્વથી, પછી પરિવાર, પછી સમાજ, પછી ગામ, પછી શહેર, પછી દેશ, પછી દુનિયા, પછી સૃષ્ટિ, પર્યાવરણ. તમે કેટલા સક્ષમ છો તમારી જવાબદારીઓ નિભાવવા માટે, કેટલા સક્ષમ બની શક્યા છો, એ તમારી સફળતાની નિશાની છે. કારણ કે તમે ફક્ત તમારી પરિવાર પૂરતું વિચારીને તમારા પરિવારને સફળ બનાવવા માટે કર્યા છો, તો તમે એટલા જ સક્ષમ છો. તમારું સ્પાઇરલ એટલું મોટું નથી કે તમારી પર્યાવરણ સુધીની તમારી જવાબદારી તમે નિભાવી શકો. એટલે સફળતા તમારી દરેકે દરેક જવાબદારીઓ નિભાવીને તમે ખુશ રહી શકો સ્વચ્છંદ રહીને પોતા પૂરતું જીવીને પણ બધા ખુશ રહી શકે છે, પણ એમાં પછી જવાબદારીઓ છટકી જાય એમ ન ચાલે. એટલે એક લેવલ પર રહેવું અને એ લેવલ પર ટકી રહેવું બહુ જરૂરી છે. એટલે બધા દરેક ટોપર્સને કહું છું કે અત્યારના ટોપ પર છો, છેલ્લે લગી એ સ્તર જાળવી રાખજો. બહુ જરૂરી છે આ કે એ સ્તર પર આપણે જાળવી રહીએ. અને બીજું ખાસ કહેવાનું કે માતૃભાષાની શાળાઓ આજની તારીખમાં પણ અદ્યતન એવી થઈ રહી છે. મહારાષ્ટ્રની જેટલી પણ માતૃભાષાની શાળાઓ છે, કહેવાતી ઇન્ટરનેશનલ સ્કૂલને પણ ટક્કર મારે એવી અપગ્રેડ થઈ છે, આપણને ખબર જ નથી. આપણે ત્યાં સુધી પહોંચતા જ નથી. કહું ને, આપણે ગૌમુખ સુધી પહોંચવાની હિંમત જ નથી કરતા. આમાં હકીકતી હિંમતની જરૂર છે, કારણ કે બધાને માતૃભાષાનું મહત્વ તો ખબર જ છે, પણ ત્યાં સુધી પહોંચવાની હિંમત આપણે નથી કરતા. અને આ હિંમત આપણે હવે દાખવવી જોઈએ, કારણ કે નવી એજ્યુકેશન પોલિસી પણ હવે બાળકને એનું બાળપણ જીવી શકે. અહીંયા તો અત્યાર સુધી શું થયું છે કે મા બાપ પોતાના અધૂરા રહેલા સપનાઓ બાળક પાસે પૂરા કરાવડાવે છે હકીકતથી, કારણ કે મા બાપને જે કરાવવું છે એ બાળક પાસે કરાવે છે. એટલે મારું ખાસ છે કે માતૃભાષાનું હકીકતથી ભાર વગરનું ભણતર, બાળક એનું બાળપણ જીવી શકે અને તમારામાં રહેલી આવડતને. હવે તમે કહ્યું કે અમારા તો બધા ભણી ચૂક્યા, પણ જરૂરી નથી કે આપણે ફક્ત માતૃભાષાને માન તો આપીએ, પણ અત્યારના જે જીવન છે એને આગળ વધારવા માટે પણ આપણે ઘણી બધી રીતે મદદ કરી શકીએ છીએ. એટલે માન આપીની સાથે તન મન ધનથી અત્યારના જેમણે માતૃભાષાની શાળાઓ ટકાવી રાખી છે એમને સપોર્ટ કરવો પણ બહુ જરૂરી છે, કારણ કે ભાષા હશે તો સાહિત્ય બચશે, ભાષા જ નહીં હોય તો સાહિત્ય કોણ વાંચશે? એટલે આ બહુ જરૂરી છે કે આપણે આપણી આ બધી જ જવાબદારીઓ નિભાવીએ અને માતૃભાષા માટેનો આપણો પ્રેમ છે એ આપણે દરેક જગ્યાએ રાખીએ. જરૂર ન હોય ત્યાં અંગ્રેજીમાં શું કામ વાત કરવી છે? આપણે ગુજરાતીમાં વાત કરીએ તો ઘણાના નાકના ટેરવા ચડી જાય. કેમ પણ ગુજરાતી છીએ તો ગુજરાતીમાં વાત કરો ને, શું કામ અંગ્રેજીમાં વાત કરવી છે આપણે? અંગ્રેજીનો વિરોધ નથી. મેં કીધું ને, મારે બોલવું હોય તો અત્યારે અંગ્રેજીમાં અડધો કલાક ફાડફાડ કરી શકું એમ છું, પણ મારે હૃદયની ભાષા સુધી પહોંચવું છે, દરેકના હૃદય સુધી પહોંચવું છે. તો આ બહુ જરૂરી છે કે માતૃભાષાનું મહત્વ આપણે સમજીને આપણી જવાબદારી, આપણી સનાતન સંસ્કૃતિ અંગ્રેજીમાં ઝવેરચંદ મેઘાણી નથી. અમારા ઘણા બધાના વાલીઓ ગુજરાતી મીડિયમમાં ભણ્યા છે, કલાપી નથી, સુરેશ દલાલ નથી, જાગને જારવા નથી, આવરે વરસાદ નથી. આ બધું જ માતૃભાષામાં છે. એટલે નાનપણથી એની ઉંમર પ્રમાણેના સંસ્કારો જે અભ્યાસક્રમમાં વણાયેલા છે એ ફક્ત ને ફક્ત માતૃભાષામાં મળે. એટલે મારી ખાસ વિનંતી છે કે પહેલા તો ગર્વ કરતા થઈએ માતૃભાષા માટે, અને માતૃભાષામાં અત્યારના જે ટકેલું છે એને વધારે સારું બનાવવામાં આપણો જવાબદારીપૂર્ણ રોલ અજમાવીએ. Thank you so much.
Thank you, sir. And